નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ખીમાણા ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી દબાણ હટાવવાની કામગીરી સામે ઉઠ્યા સવાલ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ખીમાણા ગામમાં છેલ્લા 2 વર્ષથી દબાણ બાબતે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ સ્થાનિક ગ્રામ પંચાયત અને તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા આખરે અરજદારે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરીને દબાણ દૂર કરવા માટે હુકમ કરાવ્યો હતો, જેમાં હવે તંત્ર સફાળું જાગ્યું અને અઠવાડિયાથી દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે હવે કેટલું દબાણ હટાવવામાં આવ્યું, શું ખરેખર દબાણ હટાવવામાં આવી રહ્યું છે કે પછી માત્ર કાગળ ઉપર કામગીરી કરવામાં આવે છે? જોકે દબાણ હટાવે છે તો ખરા, પણ અમુક પ્રકારના ઘણા બધા સવાલો ઊભા થયા છે. તે માત્ર શેઢાની વાડને ક્યાંક દૂર કરવામાં આવે છે તો ક્યાંક ઊભા પાકના એરંડામાં ટ્રેક્ટર કટર ચલાવીને પણ કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને સર્કલ ઓફિસર સહિત ખીમાણા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કિશનસિંહ પરમાર સાથે સરપંચ દેવાનસિંહ પરમાર પણ હાજર રહ્યા હતા. જો કે સતત 10 દિવસમાં 45 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યો હોવાનું તંત્ર દ્વારા રટણ કરવામાં આવે છે. ત્યારે હવે એક બાજુ અરજદાર પ્રતાપસિંહ પરમારે ઓડિયો ક્લિપ વાયરલ કરીને સમગ્ર મામલે ગરમાવો લાવ્યો છે અને ઓડિયો ક્લિપમાં દબાણ માત્ર દેખાવ પૂરતા જ કરવામાં આવતા હોવાનું જણાવ્યું છે. ત્યારે હવે તારીખ 24/11/2025ના રોજ જિલ્લા પંચાયત કચેરી ખાતે અરજદાર પ્રભાતસિંહ પરમાર અને ખીમાણા ગ્રામ પંચાયતના સરપંચ દેવાનસિંહ પરમારને પાલનપુર ખાતે હાજર રહેવા માટે ફરમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કાયદાકીય રીતે સરપંચ ઉપર લટકતી તલવાર જેવો ઘાટ સર્જાયો છે. જોકે અરજદારના વકીલ દ્વારા ગુજરાત હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ સાથે અરજી દાખલ કરવામાં આવતા સમગ્ર મામલો ગરમાઈ આવ્યો છે અને હવે સરપંચ પદ પરથી દૂર કરવામાં આવે તો નવાઈ નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક ખીમાણા દબાણ બાબતે મોટા માથાના નામો સામે આવતા કોંગ્રેસના દિગ્ગજ નેતા તરીકે ઉભરી આવતા હતા અને હાલમાં ભાજપ સાથે જોડાયેલા ઈશ્વરભાઈ ખટાણાએ કહ્યું હતું કે મેં સ્વેચ્છાએ દબાણ હટાવવામાં આવ્યું છે અને ગામનો પૂરતો સહયોગ છે. ત્યારે હવે આ ગૌચર જમીન, તળાવો, સ્મશાન, જાહેર રસ્તાઓ સહિત શ્રી સરકારની જમીન મામલે કેવું પરિણામ આવશે તે જોવું રહ્યું, પરંતુ ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જે તે જગ્યાએ દબાણો દૂર કરવા માટે મક્કમ વલણ અપનાવ્યું છે. ખીમાણાની બેંક ઓફ બરોડાનું બિલ્ડિંગ પણ દબાણમાં હોવાનું કહેવાય છે અને તેનું ભાડું ઈશ્વરભાઈ દ્વારા વર્ષોથી વસૂલ કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે ખુદ પોતે જવાબદાર તંત્રને ખીમાણા ગ્રામ પંચાયતની ઘોર બેદરકારીને કારણે સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો ચોપડ્યો, છતાં આજ દિન સુધીમાં તંત્ર અજાણ કેમ?
શું અગાઉના ગ્રામ પંચાયતના સરપંચોની મિલીભગતથી દબાણો કરવામાં આવ્યા છે? શું જે તે સમયે બાંધકામ કરવામાં આવ્યું છે ત્યારે ગ્રામ પંચાયત પાસેથી મંજૂરી આપવામાં આવી હતી? આવા ઘણા બધા સવાલો વચ્ચે હાલની પરિસ્થિતિ ખીમાણા ગામમાં જોવા મળે છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને સર્કલ ઓફિસર સહિત ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને વર્તમાન સરપંચ દ્વારા ગ્રામ લોકોને અને અરજદારને કેવો ન્યાય આપવામાં સફળ રહેશે તે જોવું રહ્યું.
મારું નામ પરમાર પ્રભાતસિંહ કુંવરજી. હું દબાણ વિશે 2 વર્ષથી બનાસકાંઠામાં કલેક્ટરમાં, મામલતદારમાં, ટીડીઓ સાહેબને તમામ અરજીઓ આપેલી, પણ આજ દાડા સુધી કોઈ 2 વર્ષ સુધી કઈ કામગીરી નતા હાથ ધરતા. મેં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતા તરત તંત્ર જાગ્યું અને તાત્કાલિક સર્વે, ડીઆર સર્વેના તેઓ બોલાવી અને ડીઆર સર્વે કરવાનું તાત્કાલિક કામ હાથ ધર્યું. અને જે દબાણ જે હટાવી રહ્યા છે એ પણ એકદમ કાગળના ઉપર બતાવી રહ્યા છે, કોઈ દબાણ હટાવી નથી રહ્યા, ખાલી દેખાવ કરી રહ્યા છે. એક જ એક વિડીયો આવ્યો કે ઈશ્વરભાઈ જેઠાભાઈનું જે દબાણ એરંડાનું મોય ટ્રેક્ટરથી કટિંગ થતું હતું એનો જ વિડીયો આવ્યો અને બીજો કોઈ આ તંત્ર દબાણ હટાવી નહીં રહ્યા, ખાલી વાડ પાછી કરે છે અને વિડીયા અને શૂટિંગ લે છે. બીજું કોઈ આ મોટા મોટા માથાઓ છે, પીરાજી શેરાજી, કપૂરજી બળવંતજી, શંભુજી ફતુજી, ઈશ્વરભાઈ જેઠાભાઈ, આવા અનેક લોકો રાજકારણીયા માણસો છે, તેમને કોઈ દબાણ હજુ સુધી હટાવ્યું નથી.
જે કોઈ બાંધકામ કરવામાં આવેલા,
આમાં જે બાંધકામ કરવામાં આવ્યું છે 333 ઉપર, એ પણ એ જે સરકારની જમીન બોલે છે અને જે બરોડા બેંક ચાલે છે એ પણ સ્મશાનની જમીન છે. આમાં તમામ જમીન ઉપર ચેડા કરી અને આ લોકોએ બાંધકામ કરેલ છે. એટલે જો આ તંત્ર પૂરું રેકોર્ડ તપાસ કરે તો તમામ સર્વે નંબર ઉપર કૌભાંડ જ દેખાઈ રહ્યું છે ખીમાણાની જમીન ઉપર. અને તમામ આ ખેડૂતો ગૌચર તળાવોની જમીન ઉપર આજે પણ વાવેતર થઈ રહ્યું છે અને કોઈ આજ સુધી દબાણ ઓછું હટાવી રહ્યા, બસ કાગળ ઉપર દેખાવ કરી રહ્યા છે.
જે બેંક ઓફ બરોડાને જે નવું શોપિંગ બનાવવામાં આવ્યું છે એ કોને બનાવ્યું છે અને ખરેખર
ઈશ્વરભાઈ જેઠાભાઈનું જ બનાવેલ છે.
એ લીગલ છે કે ઇલીગલ છે?
ઇલીગલ છે.
એના કોઈ આધાર પુરાવા તમે રજૂ કરેલા ખરી?
અમે રજૂ કર્યા છે ને, અમે જૂના સર્વે નંબરમાં આખું સમસાન બોલે છે અને આ ચેડા કરી અને આ શોપિંગનું ભાડું ઈશ્વરભાઈ જેઠાભાઈ લઈ રહ્યા છે.
આ બાબતે તાલુકા તંત્ર શું કહે છે?
આ બાબતે તાલુકા તંત્ર હજુ તેઓ સર્વે કરે છે, પણ બધું દબાણ જ બોલી રહ્યું છે જૂના સર્વે નંબર ઉપર.
એ દબાણ દૂર કરવામાં આવશે કે કેમ?
આવશે ને, નહીં આવે તો હું હાઈકોર્ટમાંથી સીધો સુપ્રીમ કોર્ટ સુધી લડી લઈશ.
અને આગામી તમને જે 24/11 જે તારીખ આપેલી છે એમાં શું કહેશો?
એ સરપંચનું દબાણ છે 309 318 ઉપર, એમાં 10થી 15 વર્ષ પહેલાંનું પણ સરપંચ એમના પરિવારે એમાં આવક મેળવેલી છે. એ પણ એ 24/11/2025ના રોજ જિલ્લા વિકાસ અધિકારીમાં છેલ્લી લાસ્ટ તારીખ છે. હવે જિલ્લા વિકાસ અધિકારી સરપંચ ઉપર કેવી કાર્યવાહી કરે છે એ એમને જોવાનું રહ્યું.